ચાલો, આજે કાજલબેનનો હે બર્થડે, તો પાર્ટી દેવામાં આવે છે. તો જો અત્યારે કામમાં હાલે છે જે બટેકા ખોલવાનું અને વિંચીબેનને હવે સુધારણ શાકભાજી. અને આપણે હવે થોડું કંઈક આડાઅવળું કરવા લાગી, એવું બધું કરી બનાવવા જઈ રહ્યા છીએ અમે સેન્ડવિચ અને દાબેલી. તો હલો, આવતી રહે, મસાલો લેતી એટલે આપણે વઘાર નાખી ટોપડી લઈ લે. અને અહીંયા આપણે જે ચૂંદો બટેકાનો કરી લીધો, બે અલગ અલગ બનાવી લીધો હોય, એટલે હવે આપણે આનો મસાલો વઘારી અને બે અલગ અલગ મસાલા તૈયાર કરી લઈ. લે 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 લે. અને આ બે મોરે હે ડુંગળી, બા અને નિરાલી બે. એમાં હું આંબલી હે કે? હાલો, દાબેલીનો જો મસાલો એકદમ થઈ ગયો, તૈયાર થઈ ગયો ને. હવે આમાં કંઈ નાખવાનું નથી ને. અને જો હવે બનાવવું આપણે સેન્ડવિચનો મસાલો, ટોપીઓનો આપણે તૈયાર કરી લઈએ. અને આમાં અહીંયા શું બને છે? ચટણી બને છે. છોકરી જો અહીંયા હે ને મહેનત કરે છે.
ઈ તો બસ કાચા જોહે ખાવામાં.
હા, એ કાચા જોહે તો આમાં વઘારમાં ઓછા નાખજે, આ કાચા ખાવામાં
સેન્ડવિચનો મસાલો ક્યાં હોય ને?
એ રહ્યો અહીંયા ઉપર. હાલો, આપણે છે ને સેન્ડવિચનો મસાલો પણ થઈ ગયો તૈયાર. એકદમ મસ્ત સુગંધ આવે છે. ના હોય ને આમાં ડુંગળી હોય ને, ડુંગળી હોય ને એમ
ડુંગળી
એમ નાખી જવા.
નાખી તો નાખ દો.
શેક તો કેવો બન્યો?
આમ રાત ખાધા રાખે.
એવું હોય, સુખી ભાજી જેવું થઈ ગયું રહે, મજા જ આવે. હેલા ને મૂકને બીજું આગળનું કામકાજ આપણે કરવાનું ચાલુ કરી. હેઠારું કરતી નહીં હો ક્યાંક ખાઈ ખાઈ.
આમ જો વિશ્વાલે ટ્રાય, સુપર ટેસ્ટી બની. મને તેમ કાચ ખાઈ લો.
ટેસ્ટ માટે જાય છે આગળ. સુખી ભાજી હારે પેટ કરી નાખી હોત તો એ મજા આવે. શું કઈ કીધું?
હે ને, બરોબર ને?
હેલ બોલ હટ.
ફ્રેન્ચ ફ્રાઈઝમાં તો કઈ ના લાંબી ના થઈ જાય તોરી.
તરે તરે તરવા વાળું મરી જાય. હવા આવે એ વાંધો.
હવે છે ને
જીજીને ખાવાનું લાગુ પડે.
સાચી વાત છે. હાઈ પ્રેશર થઈ જાય. મારા બાપા ના રહેવા દીધો, સો એટલા કાઢી દીધી બિચારાને. બીજી ફેર પાણી પલાવે એને.
બસ સ્વાદીમાં જોઈએ ને.
પણ એમને રોટલા કાઢી નાખી આમાં તો.
આ થઈ ગયું, તને સાઈડમાં રાખજો. આમાં મસાલો ભરવાનો, મસાલો ભરવો જોઈએ ને એમ કહો. આમાં. એકવાર ભરીને આ કાચરો ભરી લે, પછી આપણે હે ને શેકવાનું હાલતું કરશું, બરોબર ને? પેલા બધા ભરી લેવા થાય એટલા.
જગદીશને નીકાળજે. તો એમ કે અમારે જાવું નહીં.
હવે અમારો નથી દેતી. કઈ બસ.
શું થઈ જાય બ્રેડ અંદર?
એટલે જ આમાં પૂરીની તો
ગરમ થાય ને એટલે થઈ જાય અસલ.
ઓઈલી હોય ને.
હું રોશની તાર મમ્મી
ગ્રીન ચટણી બનાવવાની જરૂર હતી, હા.
સાચી વાત છે, મસ્ત થઈ જતું.
ગ્રીન ચટણી બનાવી તો બહુ મસ્ત બને. આટલો ટૂંકો પડે.
હજી બનાવવાનું છે, એમને ના ખવાય, બનાવે પછી ખાવાનું હોય.
હા, થાળીમાં ભરવાનું રાખ્યું હોત તો કે કાપવાનું મેળ ના આવે.
આ એમાં મસાલો નાખી પછી હેકીએ પછી ખાવાની હોય હેકી.
એક બાજુ જ ભરે કાજલ એકવાર, બીજું માથે રાખી અને બસ કટકા કરવાનું, હરખું મેળ આવે. આમાં હરખું ચોરસ ભર લે.
મમ્મા કરી નાખી યાર.
આમ આમ એક એક વાર હેકો બેહી જાય.
ઢાંકણું નહીં, આ તોડ ને. તો કેવી થાય ચટણી?
હા, છે ઓલું માથે દઈ દે, પછી કટકા કરતા જાઓ. અત્યારે ખાલી ભરે ભરે મૂકી દઈ કે ના, બે આમ કટકા કરશું તો અલગ અલગ થઈ જાય આ બધું, સમજી?
ના, ના,
કટકટ ગમે ત્યારે થઈ કે ચાકુ ચટણી બનાવી.
એ તો
આખે આખું જવા દે ભાઈ.
આ ના વપરાય બહુ. ઉપરનું કાઢ નાખ.
લાગ્યા બોલો.
હજી એક હજુ પછી એક સેન્ડવિચ નું ભરી.
ભરવામાં કેવા ભરાય તો બધા લેવું.
તો ફાઇનલ જો અહીંયા હેકાઈ હે અને અહીંયા એટલી હેકાઈ ગઈ હે અને અહીંયા હજી ભરવાનું કામકાજ ચાલુ હે ને હવે જમવાનું કરી દેવું. ઓલ બાજુ જો હજી ડુંગળી મોરવાની, ટમેટું મોરવાનું હાલે હે પાછળ ને અહીંયા.
હાલો, કોઈને દાબેલી ખાવી હોય તો, સેન્ડવિચ ખાવી હોય તો આવી જાય.
હા, ગરમા ગરમ કા સેન્ડવિચ દાબેલી. આજ કાજલબેન તરફથી બર્થડે ની પાર્ટી આવે હે. અહીંયા ઓકરી જવાની, કાજલબેન ઓકરી જવાના હે. શું લે
કાજુબેન એની ફોરવી નહીં કરવાની હે બધાની પાલટી.
એ ભગવાન, થાકી ગઈ હું તો.
તું થામણા લઈને તાર કાતર મમ્મીને કહી દેતા જાય બધાને, બરાબર ને? ખવાતું જાય ગરમા ગરમ.
તો ફાઇનલી જમવાનું તૈયાર થાય છે, તમને બતાવું.
ઠેકાણે દાબેલી હેક
કીધું આમ જો, તું અહીંયા આવતી રે ઘડીક વાર હેકવા લાગે ફટાફટ
ઓલી બે બેહી ગયું.
આવી રીતે કંઈક
હેકાઈ ગયું
કાજુ હેક ને ઓલું હેકવા મેળ ના આવે,
પ્રોગ્રામ થાય છે.
ના આવે મેં.
હેકાય. હાલે.
બધી ક્યાં તારે હગે ઢીલી પડી ગઈ.
બેસી ગયા છે ભાઈ, તમને જોયેલા જ છે. જમી લીધું?
લાય હું થોડું
કાજુ
અરે, જમી લીધું તો જમવાનું હે?
તું એમ જાય. લાય ઊભી થઈ જા.
કઈ જમવું?
હા હા, ભાવે જ ને.
હા,
હા, એ અધૂરી કર ન ખાય.
બે બે બનાવે છે, જોઈ જાય કેવું બને.
અહીંયા મસાલો.
આ કાજલ, તું હવે નીકળી જા લાઈન.
હાલો, બાકી છે તો લેતી જાઉં.
તાર તું ખાવાનું દેવું એ દઈ લેવું. મેં કહું એમાં તું કપૂર પોરો દઈ છે.
હેલો ગાઈસ, જો આપણા મેન મેન કેરેક્ટર બધા ખાવા બેસી ગયા. ગરમા ગરમ. મારા જેવા બેઠા એ બધે, મારા જેવા બેઠા એ બધે જોઈ.
જરાય ગરમ હે નહીં, આ બધા ફાંકા હે ગરમ. સેન્ડવિચમાં લાલ ચટણી માથે નાખી લાગે.
માથે ના હોય, બ્રેડમાં.
તો આપણે ડીશ બધું તૈયાર છે અને અમે બધા ખાવાનું ચાલુ કરી દીધું છે.
પાટલો રેવા દે, મારો પાટલો આવશે.
જો બધા અમે ખાઈ ખાઈ, બાકી બધા ખાઈ લીધું છે. એટલે અમે રહી જાય તો કોઈને ખાવું હોય તો આવી જાવ.
હાલે કારી, હાલ ને થોડુંક આમાં ધકતું ગરમા ગરમ.
બધો અહીંયા ડાયરો બેઠા હે. જો મમ્મી બેઠા હે, પપ્પા સુતા હે.
લેન્ડિંગમાં અમારે નથી જવું એમાં. ટાટા IPL 2025.
ચટણી હતી આ ઓલી હતી એની આખી આખી ઓલી કરવાની જરૂર મજા આવે બીજું આના કરતા એમાં કઈ નાખવામાં ના હોય.
હા, તીખો આમાં ભર્યો.
બધાયમાં હાલે.
હાલો, જો બધે ખાઈ પી લીધું છે ને બધા નેવરા થઈ ગયા ખાય ને હવે જો બધા બેને બેઠા હે અને આપણે થોડુંક હાલન ચાલન કરી ગઈ, બાકી બધું થઈ ગયું. જો દાયરો બધો બેઠો છે, આ બાજુ જમે હે, ઠામણા ભેગા થઈ છે.
ઘણા કરવાનું છે.
ઠામ હજી બાકી છે, ઠામ મારા બેન બેસેલા હે બેઠા.
ખાઈ તો લીધું, વાસણ કરવાનું બાકી. એ વિચારી નીંદર નથી આવતી. વાસણ દીધી
આજે તારો કેટલો પગાર છે?
બસ
એ કાજુ, કેટલો પગાર?
પૂરેપૂરો 1 લાખ.
સાગર, તે
કેવો છે ને?
1 લાખ ઈથી એક રૂપિયો,
તો 1 લાખ, આ તો 1 લાખ માં ખાલી હે ને ખર્ચો નાખ દે ને બોલા
તે કેટલી ખાધી? ઓહો,
એક રૂપિયો, એમાંથી એક રૂપિયો ઓછો ના લઉં.
તો આગલા મહિનાના માં નાખ દે, એમાં જ નાખે તો.
થોડો કેટલો ખર્ચો આવશે કઈ?